જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે દરિયાઈ માછીમારોને બોટ માટે G.P.S સહાય યોજના વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આઈ ખેડૂત પોર્ટલ પરની જેટલી પણ યોજના હતી તેમાં પણ ખાસ કરીને મત્સ્ય ઉદ્યોગને લગતી જે પણ યોજના હતી તે ફરી વખત ચાલુ થઈ ગઈ છે. તો તેને લગતા વિડીયો આપણે વન બાય વન બધા બનાવવાના છે. તેમાંનો એક વિડીયો છે દરિયાઈ માછીમારોને બોટ માટે જે G.P.S સહાય યોજના છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમને શું લાભ મળશે, તમને કઈ પ્રકારની સહાય મળશે, તમારે અરજી કઈ રીતે કરવી, આ ઉપરાંત તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈ લઈએ આની બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન. તો અરજદાર દ્વારા જે અરજી કરવાની પ્રક્રિયાથી લઈ નાણાકીય સહાય ચૂકવવા સુધીની આખી પ્રક્રિયા આઈ ખેડૂત પોર્ટલ મારફત કરવાની રહેશે. લાભાર્થીએ ટ્રોલર, ગિલનેટર, ડોલનેટર બોટ ધરાવતા હોવા જોઈએ અને ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. લાભાર્થીએ ટ્રોલર, ગિલનેટર, ડોલનેટર બોટનું રિયલ ક્રાફ્ટ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. આ ઉપરાંત પ્રતિ લાભાર્થીને ટ્રોલર, ગિલનેટર, ડોલનેટર બોટ દીઠ એક G.P.S અને વધુમાં વધુ એકની ખરીદી ઉપર સહાય આપી શકાશે, જે તે લાભાર્થીએ ખુલ્લા બજારમાંથી ખરીદી કરવાની રહેશે. સહાયનું ચૂકવણું લાભાર્થીને ડીબીટીથી બેંકના એકાઉન્ટમાં જમા કરાવવામાં રહેશે. લાભાર્થી ટ્રોલર, ગિલનેટર, ડોલનેટર બોટ માલિકોએ જીપીએસની ખરીદી કરવામાં આવતા જીપીએસની ખરીદીના પાકા વાણિજ્ય કર નંબર ધરાવતા પાકા અસલ બિલ સ્થાનિક કચેરીમાં નાણાકીય મંજૂરી હશે તે સમયે રજૂ કરાવવાના રહેશે. એટલે કે મિત્રો, જ્યાંથી તમે G.P.S ખરીદો છો ત્યાંથી તમારે જીએસટીવાળું બિલ તમારે લેવું પડશે અને જમા કરાવવું પડશે. જીપીએસની ખરીદી ઉપર મળવાપાત્ર સહાય મંજૂર કરવાની સત્તા વિભાગીય વડાની રહેશે અને તેનું નિયમ અનુસાર સમયસર ચૂકવણું કરવાનું રહેશે. અરજીઓનું રજિસ્ટર નિભાવી તેમાં અચૂક નોંધ કરવાની રહેશે તથા લાભાર્થીને ચૂકવેલ સહાયનું રજિસ્ટર નિભાવવાનું રહેશે. સરકારશ્રી તરફથી કે ખાતાના વડા તરફથી વખતો વખત જે બોલીઓ અને શરતોમાં સુધારા વધારો કરવામાં આવે તે તેઓને બંધન કરતા રહેશે. આ યોજના હેઠળ ટ્રોલર, ગિલનેટર, ડોલનેટર બોટના માલિકોને એક જ વાર સહાય મળવાપાત્ર થશે. જીપીએસની ખરીદી કરતા પહેલાં જિલ્લા અધિકારીની સૈદ્ધાંતિક મંજૂરી મેળવવાની રહેશે. અરજીઓ ડ્રો સિસ્ટમથી મંજૂર કરવામાં આવશે.
હવે મિત્રો, આપણે જોઈએ છે મળવાપાત્ર સહાય. તો મિત્રો, આ યોજના અંતર્ગત તમને યુનિટ કોસ્ટના રૂપિયા 40,000ના 50% લેખે તમને 20,000ની મેક્સિમમ સહાય અથવા તો જીપીએસની ખરેખર જે ખરીદ કિંમત હશે તેના 50% જે બેમાંથી ઓછું હશે તેટલી તમને સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે મેક્સિમમ તમને 20,000 રૂપિયા મળવાપાત્ર આમાં રહેશે. હવે મિત્રો, આપણે જોઈએ છે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. મિત્રો, આ ડોક્યુમેન્ટ તમારે અરજી સાથે જોડવાના રહેશે, જેમાં જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા પ્રાપ્ત થયેલો હોય તે તમારે અહીં જોડવાનો રહેશે. તમારે સક્ષમ અધિકારીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર ફક્ત દિવ્યાંગો હોય તે માટે જ તમારે અહીં રજૂ કરવા પડશે. જો તમે દિવ્યાંગ કેટેગરીમાં ન આવતા હોય તો તમારે આ રજૂ કરવાનું રહેતું નથી. તમારે બેંકના પાસબુકની પ્રથમ પેજની નકલ અથવા તો બેંક સ્ટેટમેન્ટની નકલ અથવા તો કેન્સલ ચેકની નકલ, જેમાં ખાતા નંબર અને આઈએફએસસી કોડ વંચાય તે મુજબના પેજની નકલ તમારે રજૂ કરવાની રહેશે. બોટના વીઆરસીની નકલ, રેશન કાર્ડ જો લાગુ પડતું હોય તો તમારે અહીં અપલોડ કરવાનું રહેશે. લાભાર્થીનો ફોટો અથવા તો અરજદાર જો સહકારી મંડળી કે સંસ્થાનો હોય તો તેમના પ્રમુખનો ફોટો પણ તમારે રજૂ કરવાનો રહેશે. તેમજ બોટના તાજેતરના ફિશિંગ લાઇસન્સની નકલ તમારે અહીં રજૂ કરવાની રહેશે. હવે મિત્રો, આ જે ડોક્યુમેન્ટ છે તે તમારા દાવા સાથે, એટલે કે જ્યારે તમારું ડ્રોમાં નામ આવી જાય અને જ્યારે તમારી અરજી તમારે પાસ થઈ જાય ત્યારે તમારા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. તેમાં તમારે ખરીદ કરવામાં આવેલ સામગ્રીનું જીએસટીવાળું ઓથોરાઇઝ ડીલરનું બિલ, ખરીદ કરવામાં આવેલ સામગ્રી અથવા તો સહાય ઘટક અથવા તો વાહન અરજદારનો જીઓ ટેગિંગ કરેલો ફોટોગ્રાફ તમારે રજૂ કરવાનો રહેશે. હવે મિત્રો, અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારે ikhedut.gujarat.gov.in નામની વેબસાઇટ ઓપન કરવાની રહેશે, જેમાં તમારે યોજના નામના પર્ટિક્યુલર પેજ ઓપન થશે. તેમાં તમારે મત્સ્યપાલનની યોજના પર ક્લિક કરવાનું રહેશે. મત્સ્યપાલનની યોજના અંતર્ગત એક બીજો ડિપાર્ટમેન્ટ ખુલશે, જેમાં તમારે દરિયાઈ મત્સ્ય ઉદ્યોગ માટેની યોજનાનું એક લિસ્ટ હશે. તેમાં તમારે દરિયાઈ માછીમારોને બોટ માટે G.P.S સહાય કૌંસમાં દરિયાઈ અને રાજ્ય સરકાર એક આવું એક લિંક હશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, આપણે સ્ટેપ પણ જોઈ લઈએ. તો સ્ટેપમાં તમને આ રીતે હશે કે નવી અરજી કરો, અરજીમાં સુધારા વધારા માટે અરજી અપડેટ કરો, અરજી બરાબર થયા બાદ તેને કન્ફર્મ કરો અને કન્ફર્મ થયેલી અરજીનું પ્રિન્ટઆઉટ લ્યો. મિત્રો, આ તમામે તમામ સ્ટેપ હું તમને આગળના વિડીયોમાં તમને સમજાવું છું. હવે મિત્રો, તમે જ્યારે પેજ ઓપન કરશો અને જ્યારે તમે ક્લિક કરશો ત્યારે તમને અહીં તમે જોઈ શકો છો કે મત્સ્યપાલનની યોજના અંતર્ગત તમે જે પસંદ કરેલું છે તે દરિયાઈ માછીમારોને બોટ માટે G.P.S સહાય માટેનું જે સહાય છે તેના અંતર્ગતની આ યોજના અત્યારે ચાલુ છે. અહીં તમારે મિત્રો નવી અરજી કરવા માટે, અરજીને અપડેટ કરવા માટે, ડોક્યુમેન્ટને અપલોડ કરવા માટે અને અરજીને કન્ફર્મ કરવા માટે આ રીતે તમને બધી અહીં લિંક આપેલી હશે. અહીં તમારે વન બાય વન ક્લિક કરી અને આગળની પ્રોસેસ કરવાની રહેશે.
સૌપ્રથમ આપણે નવી અરજી પર ક્લિક કરશું એટલે સૌપ્રથમ તમને અરજદારની વિગત આ રીતે એક પેજ ઓપન થશે, જેમાં તમારે તમારું નામ, પિતાશ્રીનું નામ, તમારી અટક, જે જિલ્લો, તાલુકો, ગામ, તમારું સરનામું, પિનકોડ નંબર, લિંગ, જાતિ, મેલ આઈડી જો હોય તો તમારે ફિલઅપ કરવાની રહેશે, દિવ્યાંગ છો કે કેમ અને યોજનાનો પ્રકાર, આટલું તમારે ફિલઅપ અહીં કરવાનું રહેશે. મિત્રો, ખાસ વસ્તુ યાદ રાખજો, જે રીતે આ રીતે લાલ કલરનું ફુદેડું તમને દર્શાવેલું છે તે વસ્તુ તમારે ફિલઅપ કરવી ફરજિયાત રહેશે. જેમ કે તમને અહીં જોઈ શકો છો, ઈમેલ ઉપર તમને ક્યાંય ફુદેડું જોવા મળતું નથી, એટલે કે જો તમારી પાસે ઈમેલ આઈડી હોય તો ફિલઅપ કરો, બાકી ન હોય તો ચાલશે. પરંતુ તમે જોઈ શકો છો સરનામું છે, લિંક છે, પછી દિવ્યાંગ છો કે કેમ, અહીં તમને લાલ ફુદેડા જોઈ શકો છો. તો અહીં તમારે જે પણ વસ્તુ માગેલી છે તેને તમારે ફિલઅપ કરવાની રહેશે. ત્યાર પછી તમે જ્યારે પેજને સ્ક્રોલ કરીને આગળ વધશો ત્યાર પછી તમારે બીજું આવશે આધાર અને મોબાઈલની વિગત, જેમાં તમારે અંગ્રેજીમાં નામ, જે આધાર કાર્ડમાં નામ લખેલું હશે તે જ નામ તમારે અહીં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી જન્મ તારીખ, અહીં જન્મ તારીખનું વર્ષ તમારે લખવાનું રહેશે. આધાર કાર્ડ બેંક અકાઉન્ટ સાથે જોડેલ લિંક છે કે નહીં, એટલે કે હા અથવા તો નામાં તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. તમારો આધાર નંબર અને જે આધાર નંબર છે અહીં તમારે કન્ફર્મ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં જે એક નાનકડું ચોરસ બોક્સ છે ત્યાં ટીક માર્ક કરવાનું રહેશે અને તમારો મોબાઈલ નંબર તમારે અહીં ફિલઅપ કરી દેવાનો રહેશે. જે મોબાઈલ નંબર તમે ફિલઅપ કરો છો તેને તમારે અહીં કન્ફર્મ કરવાનો રહેશે. ત્યારબાદ તમે ફરી પેજને સ્ક્રોલ કરશો એટલે તમારે અહીં બેંકની વિગત ફિલઅપ કરવાની રહેશે, જેમાં તમારે IFSC code, બેંકનું નામ, બેંકનો જિલ્લો, બેંકની બ્રાન્ચ, બેંકના તમારા જે ખાતા નંબર હશે તે અને જે ખાતા નંબર તમે અહીં ફિલઅપ કરો છો તેને ફરી એક વખત કન્ફર્મ કરી અને અહીં તમારે ફિલઅપ કરવાના રહેશે. ત્યારબાદ તમારું નામ લખવાનું છે, જે તમારી બેંકના પાસબુકમાં લખેલું છે, ઇંગ્લિશમાં અહીં તમારે ફિલઅપ કરવાનું છે અને જે તમે બેંકમાં સરનામું આપેલું છે તે જ સરનામું તમારે અહીં ઇંગ્લિશમાં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે બોટ રજિસ્ટ્રેશનની વિગતમાં તમારે બોટ રજિસ્ટ્રેશનનો નંબર અહીં ફિલઅપ કરી દેવાનો રહેશે. ત્યારબાદ જે આ કેપ્ચા કોડ છે તે અહીં તમારે ફિલઅપ કરી અહીં ટીકમાર્ક કરી તમારે અરજી સેવ પર ક્લિક કરી દેવાનું રહેશે. હવે મિત્રો, અરજી અપડેટ કરવા માટે તમારા જે અરજી તમે સેવ કરશો ત્યારે તમારા મોબાઈલ નંબર ઉપર તમને અરજી નંબર તમને આવી જશે, તે તમે અહીં ફિલઅપ કરી અને આ જે કેપ્ચા કોડ તમે અહીં ફિલઅપ કરી દેશો અને જો તમે અરજીમાં કંઈ નવું અપડેટ કરવા માગતા હશો તે અહીં થઈ જશે. ત્યાર પછીનું જે ઓપ્શન છે તેમાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તમે અહીં ડોક્યુમેન્ટ અપલોડ કરવા પર ક્લિક કરશો એટલે ફરી તમને અરજી નંબર માગશે. તમે અહીં અરજી નંબર ફિલઅપ કરી દેશો, કેપ્ચા કોડ ફિલઅપ કરી દેશો એટલે મેં તમને જેટલા ડોક્યુમેન્ટ કીધેલા છે તે ડોક્યુમેન્ટ તમારે અહીં અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય ત્યારબાદ તમારે અરજી પર કન્ફર્મ કરવા પર ક્લિક કરવાનું રહેશે. ફરી તમારે અરજી નંબર નાખવા પડશે, કેપ્ચા કોડ નાખી અને તમારું અરજીને તમારે કન્ફર્મ કરી દેવાની રહેશે. અરજી કન્ફર્મ થઈ જાય ત્યારબાદ તમારે પ્રિન્ટ લેવા માટે આ નંબરનો જે લિંક દેખાય છે ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારે અરજી નંબર નાખી અને તમારે પ્રિન્ટ આઉટ તમે લઈ શકશો. ખાસ નોંધ એ વસ્તુ યાદ રાખજો મિત્રો કે આ જે તમે પ્રિન્ટ આઉટ લ્યો છો તે તમારા ફક્ત રેફરન્સ માટે તમે લ્યો છો. આ તમારે પ્રિન્ટને ક્યાંય પણ કચેરીમાં જમા કરાવવા જવાની નથી. હવે મિત્રો, આપણે જોઈએ છે અરજીનો સમયગાળો. તો જે સમયગાળો છે તે 10/5/2024થી લઈ અને 30/7/2024 સુધી આ યોજના ચાલુ રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત મેં તમને જે પણ માહિતી સમજાવી તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. જો મિત્રો, તમારી પાસે કોઈ ડાઉટ હોય અથવા તો તમને કોઈ ક્વેશ્ચન હોય આ યોજના રિલેટેડ, તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તેમજ આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge for Information. Thank you. Jai Hind.